નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં જે સાંધાઓ છે તેના હલનચલનની જે મર્યાદા છે તેના માટેની જે સ્વયં આપણે જાતે કરી શકીએ તે કસરતો વિશે માહિતી મેળવશું. તો તેમાં આપણે સૌથી પહેલાં તો જેને સ્વયં રીતે જે કસરતો કરી શકીએ તેની વિશે થોડીક બેઝિક માહિતી મેળવશું અને તેની મર્યાદાઓ છે તે અને તે કસરતો આપણે કેવી કેવી કરી શકીએ તે વિશે માહિતી મેળવશું. જેમાં આપણે જાતે કસરતો કરવી અને જે બીજાના મદદ દ્વારા પરોક્ષ રીતે કસરતો કરવી છે તેને આપણે ચોઈસ કઈ રીતે કરવી તેની પણ માહિતી મેળવશું કે કઈ કસરતો આપણે જાતે કરવી જોઈએ, કઈ ક્યારે આપણે સહાયકની મદદગારની જરૂર પડતી હોય તે કસરતો કઈ રીતે કરવી જોઈએ તે માહિતી પણ આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તો આજના વિડીયોમાં આપણે જે ગરદન છે, ખંભા છે, હાથ છે, કાંડા છે, બરોબર, થાપાના ભાગ છે, ઘૂંટણ છે, બરાબર, ઘૂંટણ પર પગ છે, એ પોતાની જાતે જે કરવા માટે જે સ્વયં આપણે જાતે જે હાથ પગની કસરતો કરી શકીએ તેના વિશેની આપણે માહિતી મેળવશું અને તેની જે કસરતો છે તેની રીત છે, તેની પદ્ધતિ છે અને જે કસરતો છે તેની મર્યાદાઓ છે, તેની સ્થિતિ, બરાબર, સ્થિતિ કઈ રીતે જાળવવી છે તે તમામ પ્રકારની માહિતી છે આપણે આ વિડીયોમાં મેળવશું. જે આપણે જાતે કસરતો કરીએ જેમાં ગરદન, ખંભા, હાથ, પગ છે, થાપાના ભાગ છે, ઘૂંટણની છે, બરાબર, તે તમામ કઈ રીતે કરવી જોઈએ, કઈ રીતે આપણે સ્થિતિ લેવી જોઈએ તે તમામ માહિતી આપણે આજના આ વિડીયોમાં મેળવવાની છે. તો હવે સાંધાની જે હલનચલનની જે મર્યાદા માટેની જે કસરત છે તે સ્વયં જાતે કરી શકીએ તે કસરતની આપણે શરૂઆતમાં સંબંધિત થોડીક માહિતી મેળવી લઈએ. તે પછી આપણે મર્યાદા અને ક્યાં કઈ રીતે આપણે કઈ સ્વયં રીતે અથવા તો પરોક્ષ રીતે કઈ કસરતો આપણે ચોઈસ કરવી જોઈએ અથવા તો કેમ નક્કી કરવી જોઈએ તેની માહિતી પછી આપણે મેળવશું. તો સાંધાઓની હલનચલન મર્યાદા માટેની સ્વયં કરાવવાની કસરતો. આ સેશનમાં તમે સાંધાઓના હલનચલન મર્યાદા માટેની કસરતોને મહત્વ વિશે અને સ્વયં રીતે કરવાની કસરતોની પસંદગી વિશે જાણશો. એટલે કે જે સાંધાની જે હલનચલન છે તેના માટેની જે કસરતો છે તેના આપણે મહત્વ વિશે અને જે સ્વયં કરવાની જે કસરતો છે તેની આપણે કઈ રીતે પસંદગી કરવી જોઈએ તેના વિશેની આપણે આ સેશનમાં માહિતી મેળવવાની છે. જુદી જુદી ગળાની કસરતો, ખંભા અને કોણીની કસરતો, હાથ અને કાંડા કસરતો, હાથની હથેળીની, હાથની આંગળીઓની કસરતો, થાપા, ઘૂંટણની કસરત તથા પગની ઘૂંટી, પંજાની કસરતો કરવાની વિવિધ રીતો વચ્ચે તફાવત પણ જાણશો. એટલે કે આપણે હાથ, પગ, કાંડાની જે બધી કસરતો છે તેના વિશેની આપણે માહિતી મેળવશું, કઈ રીતે તે કસરતો કરવાની છે. એમાં સંબંધિત જ્ઞાન, તો સાંધાઓની હલનચલન મર્યાદા માટેની કસરતો એ દર્દીને સાજા થવા અને ખંભા, ઘૂંટણ અને કોણી જેવા વળી શકતા સાંધાઓનું હલનચલનને પૂર્ણ મર્યાદા વધારવામાં મદદ કરવા બનાવવામાં આવે છે, જેથી સાંધાની ઈજા થઈ હોય, સર્જરી પૂર્વ કે પછી અસહ્ય દુખાવાની લીધે હલનચલનની મર્યાદા ઓછી જોવા મળતી હોય છે. એટલે કે જે આ સાંધાના હલનચલનની છે એ દર્દીઓ છે તેને સાજા કરવા માટે છે, બરાબર, કસરતનો ઉપયોગ થતો હોય છે. જેની પહેલાં જે સ્થિતિ હતી તે સ્થિતિમાં તેને આપણે પાછા લાવી શકીએ અને તે પ્રમાણે હલનચલન સાંધાઓનું થઈ શકે. તેના સિવાય કે જે દુખાવાની થતો હોય તો તેમાં પણ તે રાહત મેળવવા માટે તેમના સાંધાઓની હલનચલન મર્યાદા માટેની કસરતો એ દુખાવાને ઓછો કરવા, સાંધાને આસપાસના સ્નાયુઓને મજબૂતાઈ વધારવા અને દર્દીને કાર્ય કરવા માટે ઓછામાં ઓછી તકલીફ થાય રોજિંદા કાર્યો કરવામાં મદદ કરી શકે છે. એટલે કે દુખાવો ઓછો કરે છે, બરાબર, આસપાસના સ્નાયુઓને મજબૂતાઈ અને જે દરરોજના કાર્ય છે એ કાર્ય સારી રીતે અને વ્યવસ્થિત કરી શકે તેના માટે પણ મદદગાર થાય છે. હવે સાંધાઓની હલનચલન મર્યાદા માટેની કસરતો. તો જુદા જુદા પ્રકારના સાંધાઓના હલનચલન મર્યાદા માટેની કસરતો એ જુદા જુદા દર્દીઓમાં વધુ અસરકારક બની શકે છે. દર્દીના સાંધાઓનું સંપૂર્ણ અને સામાન્ય કાર્ય પૂર્ણ મેળવવાના લક્ષ્ય સાથે ડોક્ટર દર્દીને સ્વયં કરાવવાની સાંધાઓની હલનચલન મર્યાદા માટેની કસરતો, સહાય સાથે સ્વયં કરવાની સાંધાઓની હલનચલનની મર્યાદા માટેની કસરતો, પરોક્ષ રીતે કરવાની સાંધાઓની હલનચલન માટેની કસરતોની ભલામણ કરે છે. એટલે જે સાંધાઓને છે, બરાબર, દર્દીઓ છે તેના માટે અસરકારક છે અને તેના માટે જે જાતે કરી શકે તેવી પરોક્ષ રીતે એટલે બીજાની મદદ દ્વારા કરી શકે અને જે સહાયક છે તેના નિરીક્ષણ હેઠળ જે કસરતો કરે તેમાં અલગ અલગ કસરતોની ભલામણ કરવામાં આવે છે. સંધિવાના રમતગમતના સંબંધિત ઈજાઓ કે સાંધાઓની સર્જરી પછી સાજા થતા દર્દીઓ જ્યારે તેઓ પોતાની રીતે કસરતો કરી ન શકતા હોય ત્યારે તેમને સાજા થવાની ક્રિયાની શરૂઆત પરોક્ષ રીતે સાંધાઓની હલનચલનની મર્યાદા માટેની કસરતો કરાવીને કરવામાં આવે છે. એટલે જ્યારે જાતે ન કરી શકતા હોય કસરતો ત્યારે બીજા દ્વારા, બરાબર, કસરત કરાવી અને તેને સાજા કરવા માટે પ્રયાસ કરવામાં આવે છે. પછી સહાયક સાથે સ્વયં કરાવવાની કસરતો કરવામાં આવે છે કે જેમાં થેરાપિસ્ટ કે તાલીમ આપતા વ્યક્તિ સહાયની જરૂર પડે છે અને અંતે જ્યારે તેઓ તાકાત મેળવી લે છે ત્યારે જાતે કસરતો કરી શકે ત્યારે તેમને સ્વયં કરવાની સાંધાઓનું હલનચલન મર્યાદા માટેની કસરતો છે. એટલે થેરાપિસ્ટ તાલીમાર્થી દ્વારા જે કસરતો અમુક કરાવવામાં આવતી હોય કે જે જાતે ન કરી શકે તેની સહાય દ્વારા જે કસરતો કરાવવામાં આવે, જ્યારે તેને વ્યવસ્થિત તાકાત મળી રહે અથવા તાકાત મળી રહે ત્યારે તે અમુક કસરતો છે એ જાતે કરી શકે. હવે સ્વયં કરવાની સાંધાઓની હલનચલન મર્યાદા માટેની કસરતો, એટલે જાતે કરવાની જે કસરતો સ્વયં કરી શકીએ તેવી. તો તેમાં કસરતો અને શારીરિક વ્યાયામ દરમિયાન શરીરના સાંધાઓ કેટલી મર્યાદામાં ગતિ કરી શકે છે તેને સાંધાઓનું હલનચલન કરવાની મર્યાદા કહેવાય છે. એટલે કે જે આપણા સાંધાઓ છે તે કેટલી મર્યાદામાં ગતિ કરી શકે છે તે આપણા સાંધાઓની મર્યાદા કહી શકાય એમ ગતિની.
સ્નાયુઓની તાકાત અને લવચીકતા કે એ સાંધાઓનું હલનચલન માટેના મુખ્ય ઘટકો છે. એટલે કે જે સાંધાઓ છે એની તાકાત અને કેટલા કે આપણે વળી શકીએ છીએ અથવા તો કેટલી હલનચલન કરી શકે છે તે મુખ્ય ઘટક છે. ઈજા કે રોગના લીધે શારીરિક ગતિવિધિનો અભાવ એ આ બંને જરૂરી ઘટકો કરે છે. સાંધાઓનું હલનચલન મર્યાદા માટેની કસરતો સ્નાયુઓને ખેંચીને અને સાંધાઓને હલાવીને સાંધાની ગતિને જાળવવામાં મદદ કરે છે. સ્વયં રીતે કસરત કરવી અને પરોક્ષ રીતે કસરતો કરાવવી તે બંને શબ્દ તેમની ગતિને લાગણી ઉર્જાને વ્યાખ્યાયિત કરે છે. સ્વયં કરવાની સાંધાઓની હલનચલનની મર્યાદા કરાવતી કસરતો એ દર્દીને પોતાની રીતે કરવામાં કસરતો છે. એટલે કે જે સ્વયં કસરતો કરે, પરોક્ષ રીતે છે એમાં જે સ્વયં રીતે કરે, પોતાની રીતે જાતે જે કરી શકે તે બધી કસરતોનો તેમાં સમાવેશ થાય છે. હવે સ્વયં કરવાની સાંધાઓની હલનચલન મર્યાદા માટેની કસરતો એ જે વ્યક્તિ પોતાની રીતે તેમની સાંધાઓને લવચીકતા વધારે કે જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે તેમના માટે ઉપયોગી છે. એટલે સ્વયં કરવાની કસરતો છે તે હલનચલન અને લવચીકતા જે જાતે વધારવા માંગતા હોય તેના માટે ઉપયોગી પણ છે. તેમના હાથ ગોળ ગોળ ફેરવો કે હાથની આંગળીઓ વાળવી એવી સામાન્ય ગતિ કરવા કોઈ બાહ્ય સહાયકની જરૂર પડતી નથી. તો કોઈ બહારના વ્યક્તિની હાથને વાળવામાં જરૂર પડતી નથી જે સ્વયં કસરતો કરાવીએ તેમાં. પરોક્ષ રીતે કરવામાં હલનચલન મર્યાદાની કસરતો કોઈ વ્યક્તિ દ્વારા દર્દીના શરીરના ભાગને ગતિ કરાવાય છે, તેના દર્દી તરફથી કોઈ પ્રત્યક્ષ જરૂર હોતી નથી. દાખલા તરીકે થેરાપિસ્ટ દર્દીના હાથ હળવેકથી પકડે છે અને તેના વર્તુળાકાર ગતિમાં ફેરવે છે. સ્વયં કરવાની કસરતમાં દર્દી જાતે હાથને ફેરવે છે અને પરોક્ષ રીતે કરવામાં કસરત અન્ય વ્યક્તિ તેને ફેરવે છે. એટલે જે સ્વયં કરીએ એમાં જાતે આપણે હાથ દ્વારા આપણા અંગોની છે એ કસરતો કરવામાં આવતી હોય છે. જ્યારે જે પરોક્ષ રીતે કસરતો કરવામાં આવે છે તે બીજા વ્યક્તિ છે તેના દ્વારા કસરત કરાવવામાં આવે છે. જેમ કે આપણે થેરાપિસ્ટ હોય, સહાયક છે, તે હાથ છે એ વ્યક્તિનો પકડી અને તેને કસરત કરાવે છે. તે બધી પરોક્ષ રીતે કસરતો કહેવાય કે જે જાતે ન કરી શકતા હોય તેના માટે ઉપયોગી છે. હવે સાંધાના હલનચલનની મર્યાદા માટેની કસરતો ખૂબ જ મહત્વની છે, પછી તે જાતે કરવામાં આવે કે પરોક્ષ રીતે કરવામાં આવે. સાંધાઓની ગતિશીલતા જાળવવા મદદ કરે છે. સાંધાઓનું હલનચલનની મર્યાદા વગેરે કેટલાક દર્દીઓ તેમના સાંધાઓની લવચીકતા ગુમાવે છે. તેને લોકોને રીતે પોતાની રીત સાંધાઓની ગતિ આપવામાં સક્ષમ છે. તે લોકોને સ્વયં કરવાની સાંધાઓની હલનચલનની મર્યાદા માટેની કસરતો સ્નાયુને કોમળ અને કાર્યરત રાખે છે, સાંધાઓની ગતિશીલતાને પણ જાળવી રાખે છે. પરોક્ષ રીતે કરાવવામાં આવતી કસરતો પથારીવશ ગતિહીન વ્યક્તિના સ્નાયુઓને નાશ પામવામાં અને તેને તૂટી જાય, ટૂંકાઈ જવાને અટકાવે છે. સાંધાઓનું હલનચલન મર્યાદાને કોઈ પણ ક્રિયાઓ વગર અંત સાંધાઓને કાર્ય કરવા બંધ થઈ જાય છે.
હવે જે સાંધાઓની હલનચલન માટેની જે મર્યાદાની જે કસરતો છે તે પરોક્ષ રીતે કરો, પ્રત્યક્ષ રીતે કરો અથવા તો કોઈ સહાયક દ્વારા કરાવવામાં આવે, થેરાપિસ્ટ દ્વારા કરાવવામાં આવે તો બધામાં તે અસરકારક રીતે છે અને તે ફાયદો જ તેનો થોડો જોવા મળે છે. જેમાં આપણે બીજા વ્યક્તિ જેમ કે આપણે સ્વયં રીતે કરી શકીએ તો કસરતો છે, બરાબર, જે વ્યક્તિ તાકાત ધરાવે છે, બરાબર, જાતે છે એ બધી તાકાતને જે હલનચલન કરી શકતો હોય તે વ્યક્તિ સ્વયં રીતે કરી શકે કસરતો. એના સિવાય કે જે હોસ્પિટલ હોય, દવાખાનામાં અથવા તો કોઈ પણ વ્યક્તિ પથારીવશ હોય તેવા જે લોકો છે તેને આપણે પરોક્ષ એટલે બીજાની સહાય દ્વારા કસરતો કરતા હોય છે, જે તેને સાંધાઓ છે તેને વધારે પડતા એક્ટિવ રાખે છે અને રોજિંદા કાર્ય જે કરી શકે તેટલા તેને સક્ષમ કરે છે. હવે સ્વયં રીતે કસરત કરી અને પરોક્ષ રીતે કસરત કરાવવી તેની પસંદગી કરવી, એટલે કે જે જાતે કસરત કરવી અને બીજા દ્વારા કસરત કરવી અથવા સહાયક દ્વારા કસરત કરવી તેની આપણે પસંદગી કઈ રીતે કરશું કે આપણે સ્વયં રીતે કસરતો કરવાની છે તો આપણે સ્વયં રીતે કસરત ક્યારે કરી શકીએ તે આપણે પસંદગી કઈ રીતે કરવી તેની માહિતી મેળવશું. તો સ્વયં રીતે કસરત કરવી કે પરોક્ષ રીતે કસરત કરાવવી એ નિર્ણય ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે. કેટલાક લોકો ઈજા કે બીમારીના કારણે અસક્ષમતા ધરાવતા હોય છે. આવા લોકો માટે પરોક્ષ રીતે કસરતો કરાવવી એ એકમાત્ર ઉપલબ્ધ વિકલ્પ છે. એટલે કે જે લોકો છે, બરાબર, ઈજા કે બીમારીને કારણે સક્ષમ ન હોય તેવા લોકો માટે એક જ વિકલ્પ છે કે જે બીજા દ્વારા કસરતો કરે અથવા તો પરોક્ષ રીતે કસરત કરાવવામાં આવે. પરોક્ષ રીતે સાંધાની હલનચલન મર્યાદા જોવી એ એક સાંધો કેટલો વળી શકે તે જોવા માટેનું સાધન છે. સ્વયં કરતા પરોક્ષ રીતે કરવાથી વધુ સાંધાઓનું હલનચલન મર્યાદા મળે છે. એટલે જે આપણે જાતે કરીએ એના કરતા બીજા દ્વારા જે કસરત કરવામાં આવે છે તેમાં વધારે સાંધાઓના હલનચલન અને મર્યાદા મળી રહે છે. એમ સ્નાયુ કે ચેતાની ઈજાને પીડાતા દર્દીને ભલે તે જાતે સાંધાને વાળી શકતો હોય પણ પરોક્ષ રીતે સાંધાઓ વાળવાથી વધુ ફાયદો મળી શકે છે, કારણ કે તેનાથી સાંધાઓ વધુ પ્રમાણમાં વળી શકે છે અને સ્નાયુઓની તાકાત બનાવવા સ્વયં કસરતો કરવી જરૂરી છે. એટલે કોઈ ચેતાતંત્ર છે અથવા તો કોઈ ઈજાને કારણે જે બીમાર વ્યક્તિ છે તે જાતે કરી શકતું હોય એના તો છતાં પણ આપણે પરોક્ષ રીતે એને એટલે કે બીજા વ્યક્તિના સહાયથી કસરત કરાવીએ તો જે એની સાંધા છે તેને વધારે આપણે વાળી શકીએ અથવા તો વધારે ગતિ આપી અને હલનચલન કરાવી શકીએ, તે વધારે ફાયદાકારક છે. સ્વયં રીતે હલનચલનની મર્યાદા મેળવી એ સ્નાયુઓ કે તાકાત મેળવવા મદદ કરે છે. તેનો અર્થ થાય છે કે જે સ્નાયુઓ અને સાંધાઓ બંનેને તંદુરસ્તી સુધારે છે. જો વ્યક્તિ એક ઉપાંગને પોતાની રીતે સંપૂર્ણ વાળી શકે છે તો તેમના સ્નાયુઓને તાણક્ષમતા અને શક્તિ વધારવા સ્વયં કસરતો કરવી વધુ ફાયદાકારક છે. પરોક્ષ રીતે કરાવતી કસરતો એ માત્ર સાંધાઓની લવચીકતા રાખે છે. પરોક્ષ રીતે કરાવતી કસરતો એ સાંધાઓની ગતિશીલતા જળવાઈ રહે છે તેટલા જ માટે પૂરતી ગતિ પૂરી પાડે છે. એટલે જે સહાયક કસરત છે પરોક્ષ રીતે છે એ સાંધાઓની લવચિકિત્સા અને હલનચલન અને જે ગતિવિધિ છે એ જળવાઈ રહે તેટલા માટે જ તે ઉપયોગી છે. હવે જે સ્વયં રીતે જે કસરતો કરી શકીએ તેમાં ગરદનની કસરત હોય. હવે ગરદનની કસરત માટે પ્રારંભિક સ્થિતિ એટલે શરૂઆતમાં કઈ સ્થિતિ આપણે લેવી જોઈએ? તો દર્દીના ચહેરાને આગળની તરફ રાખીને બેસી શકે છે કે ઊભા રહી શકે છે. દર્દીના ખંભા સીધા અને હળવા હોવા જોઈએ. એટલે વ્યવસ્થિત ગમે ચહેરો છે એ આગળની તરફ આમ વ્યવસ્થિત રાખી અને વ્યવસ્થિત ઊભા રહી શકે અથવા તો બેસી શકે છે. બંને બેઠા બેઠા અથવા ઊભા ઊભા બંને સ્થિતિ આપણે લઈ શકીએ છીએ. માથાની આગળને પાછળ વાળો, એટલે માથું છે બરાબર, માથાને આગળ અને પાછળ વાળવાનું છે. એટલે કે જે માથું છે બરાબર તેને આપણે આગળની તરફ અને પાછળની તરફ વાળવાનું રહેશે અને માથાને બંને પાછળ દિશામાં વાળો અને માથાને એક તરફ વાળો. એટલે તમે જે અહીંયા ચિત્ર છે, જે ચિત્ર આપણે જે ચિત્ર છે બરોબર તે ઉપર તેના ઉપર ખ્યાલ આવે કઈ રીતે વાળવાનું. એટલે ફ્લેક્શન છે બરાબર, તો માથું છે તેને આગળની તરફ આવી રીતે આમ વાળવાનું બરાબર. એક્સટેન્શન છે એટલે મૂળ સ્થિતિ છે ત્યાં લાવી દેવાનું બરાબર. હાઇપર એક્સટેન્શન છે એટલે પાછળની સાઈડ આકાશની જે દિશા છે બરાબર તે, અને રોટેશન એટલે કે બંને જે આ સાઈડ છે તે સાઈડ ઉપર આનું લેટરલ ફ્લેક્શન એટલે કે જે કાન છે ખંભાના ભાગ સુધી આપણે લઈ જવાનું આવી રીતે આમ. તો એ રીતે આપણે ગરદનની છે એ કસરતો આપણે કરી શકીએ એમ. હવે આ બધું એમાં બરાબર જે રીત છે એ હું વાંચતો નથી પણ સમજાવી દીધી તમને. ખંભા અને કોણીની કસરતો બરાબર. જે આપણે માથાની જે ગરદનની હમણાં કસરત જોઈ બરાબર, flexion, extension, hyper extension, rotation અને લેટરલ ફ્લેક્શન છે એ જોવાનું. એટલે ફ્લેક્શન એટલે માથાને આગળની તરફ વાળવાનું, હાઇપર બરાબર હાઇપર એક્સટેન્શન માથાની પાછળની તરફ, લેટરલ રોટેશન એટલે બંને સાઈડમાં છે આપણે નમાવાનું માથું, અને પછી જે એક્સટેન્શન છે એટલે વાળેલી સ્થિતિમાં પ્રારંભિક સ્થિતિમાં પાછું લાવવાનું, માથાને એક તરફ વાળવું એટલે રોટેશન જે છે તે. ખંભા અને કોણીની કસરતો તેમાં પ્રારંભિક સ્થિતિ છે, ખંભાને ઉપર અને નીચે કરો બરાબર, ખંભાને પાર્શ્વ દિશામાં વાળો, ખંભાને વર્તુળાકાર ગતિ કરાવવો ને કોણીને વાળો. એટલે કે જે ખંભાની અને જે હાથની જે કોણીની આપણે કસરત છે એમાં તેમાં જે ખંભા અને કોણીની કસરત બરાબર, ખંભો છે અને કોણીની કસરતો છે તે માટે એટલે વ્યવસ્થિત ખુરશી ઉપર અથવા તો ઊભા રહી સ્થિતિ જાળવી લેવાની. હાથ છે એને વ્યવસ્થિત સીધો રાખવાનો, બીજા હાથેથી સપોર્ટ આપવાનો બરાબર, તેને આ સાઈડના ખંભા ઉપર એને લાવવાનો, પાછો મૂળ સ્થિતિમાં લઈ લેવાનો, પાછો જે આ સાઈડના ખંભા ઉપર લઈ લેવાનો, પાછો મૂળ સ્થિતિમાં લઈ લેવાનો બરાબર. અથવા તો જે આપણે આવી રીતે આમ હાથ રાખીને પછી રોટેટ કરી શકો, જે આપણે ખંભાની છે તો આપણે વ્યવસ્થિત માહિતી આની હવે મેળવી લઈએ. તો જેમાં પ્રારંભિક સ્થિતિ ઊભા રહો કે બેસી જાઓ, હાથને એક બાજુ સીધો રાખો, હાથને હથેળીને શરીર બાજુ રાખો. જો દર્દી બેઠેલ હોય તો બાજુના હાથને રાખવા આધાર ન ધરાવતી ખુરશી વાપરી એ શ્રેષ્ઠ છે. બેઠા હોય તો ખુરશી વાપરવી જોઈએ આધાર માટે એમ. ખંભાને ઉપર અને નીચે કરો એટલે જે ખંભો છે તેને આપણે ઉપર અને નીચે કરવાનો બરાબર. ખંભાને બંને દિશા છે એમાં આપણે શક્ય તેટલું લઈ જવાનું અને પ્રારંભિક સ્થિતિમાં લાવો. હાથને શરીરના આગળના ભાગમાં હાથ લાવો અને બીજા ખંભા તરફ પહોંચે હાથને પાછો પ્રારંભિક સ્થિતિમાં લઈ આવવાનો. ખંભાને વર્તુળાકાર ગતિ કરવાની, ખંભો છે એને વર્તુળાકાર ગતિ કરવાની, કોણી છે એને આપણે વાળવાની એમ. હવે આગળના હાથ અને કાંડાની કસરતો, જે આગળના જે હાથ છે, બરાબર, એની કાંડા છે તેની કસરતો વિશે માહિતી આપણે મેળવીએ. હવે એમાં સૌથી પહેલા છે, બરાબર, જે આ ગમે એ સપોર્ટ ઉપર અથવા તો જે ખુરશી છે કે સપાટી ઉપર આપણે વ્યવસ્થિત છે, બરાબર, સ્થિતિ લઈ લેવાની છે કે બેસી જાઓ, કોણીને વાળો, આગળના હાથને ટેબલ કે લેમ્પ જેવી સપાટ જગ્યા પર રાખો. ખાતરી કરો કાંડું આગળની બાજુ આરામદાયક સ્થિતિમાં છે, એમ વ્યવસ્થિત રાખવાનું, આરામદાયક સ્થિતિમાં છે તેની ખાતરી કરવાની. એમાં કાંડાને વાળવાનું છે, કાંડાને વર્તુળાકાર ગતિ કરાવવાની છે, હથેળી ઉપર કરો અને હથેળી નીચે કરો, બરાબર. કાંડું છે, બરાબર, કાંડું છે એને વ્યવસ્થિત આમ વાળવાનું છે, બરાબર, વિરુદ્ધ દિશામાં વાળો, એને વર્તુળાકાર કાંડો છે એને ગતિ તમે કરાવો. અને તેના સિવાય કે હથેળી ઉપર કરો અને નીચે કરો, હથેળીને ઉપર કરવાની, બરાબર, નીચે કરવાની. તે રીતે આપણે જે કાંડાની કસરત છે તે કરી શકીએ. છત ઉપર હોય ત્યારબાદ તે હાથને નીચે તરફ વાળો, જે આંગળીઓની દિશા જમીન ઉપર, એટલે છત ઉપર આમ હાથ રહીએ, પાછો વિરુદ્ધ દિશામાં જમીન ઉપર જાય. કાંડાને વર્તુળાકાર કરવાનું છે તો એમાં વર્તુળાકાર જે એક દિશા છે, બરાબર, હાથની, અને બીજા અન્ય દિશામાં વર્તુળાકાર તેને ગતિ કરાવવાની. ને હથેળીને ઉપર કરો, હથેળીને નીચે કરો, બરાબર, અંદર તરફ વાળો, કોણીની અંદર તરફ વાળવાની છે, બરાબર, અને છત ઉપર ઊંધી દિશામાં લાવવાની છે તે રીતે એમ. હવે હાથથી અને હથેળી અને આંગળીઓની કસરત, બરાબર, હાથ, હથેળી અને જે આંગળીઓ છે તેની હવે કસરતો જે હાથ જેમાં તો ઊભા રહો, બેસી જાઓ, દર્દીને હાથ ને તેની આગળ રાખો, એટલે હાથ છે તે આગળ રાખવાનો, ઊભા રહીએ કે બેસી જાય એમ. આંગળીઓને વાળો, એટલે આંગળીઓ છે તેને વાળવાની છે, આંગળીઓને ફેરાવો આવી રીતે કરવાનો છે. આંગળીઓને અંગૂઠો છે એને અડાડો, બરાબર, આંગળીઓ છે એને અંગૂઠાને આવી રીતે અડાડવાનો છે, અંગૂઠો અને હથેળીને ખેંચો, બરાબર, અને અંગૂઠો જે હથેળી છે એને આવી રીતે આમ ખેંચવાની છે, અથવા અંગૂઠો છે એ અહીંયા આપણે આમ અડાડી શકીએ, બરાબર. તે બધી હાથની હથેળી આંગળીઓની કસરત છે. તો જે હાથ છે એને વ્યવસ્થિત રાખવાનો, વ્યવસ્થિત રીતે હાથ છે, બરાબર, તેને મજબૂત એક મુઠ્ઠી વરે એવી રીતે વાળવાનો, પછી ખેંચે એટલો ખેંચવાનો, પછી આંગળીઓ આવી રીતે આમ કરીને આમ અંગૂઠો અને આંગળી બધું અડાડવાના. એના સિવાય અંગૂઠો છે તેને આપણે જે હથેળી છે તેમાં અડાડવાના, પોસિબલ હોય એટલું આમ ખેંચાણ આપવાનું, પછી મુઠ્ઠી વાળવાની, તેવી રીતે કસરતો આપણે હાથની કરી શકીએ. હવે થાપા અને ઘૂંટણની જે કસરતો છે, બરાબર, તો પ્રારંભિક સ્થિતિ છે, થાપા અને ઘૂંટણ સાથે વાળો, પગને સીધા અને ઊંચા કરો, પગને તે પાર્શ્વ દિશામાં વાળો, અંદર અને બહારની તરફ વાળવાના છે, બરોબર. જે આપણે ફોટો અથવા ચિત્ર જોશું એના ઉપરથી તમને ખ્યાલ આવશે. ઘૂંટણને અંદર અને બહાર વાળવાના, અંદર અને બહારની સાઈડ વાળવાના, પગની ઘૂંટણ અને પગના તળિયાની કસરતો છે, બરાબર. જે પગની કસરત છે તે જોઈ લઈએ તો જે આ પગ છે, બરાબર, તમે સૂતા હો, બેઠા હો, બંને સ્થિતિમાં તમે કરી શકો. જે ફ્લેક્શન જે આપણે એટલે પગ છે તેને જે તમે ચિત્રમાં જોવો તે રીતે ઊંચો કરવાનો, બરાબર. એક્સટેન્શન એટલે પગ છે તેને પાછો પાછળની જે મૂળ સ્થિતિ છે તેના તરફ લેવાનો અથવા અંદરની સાઈડમાં લેવાનો. અબડક્શન એટલે કે જે પગ છે એને આપણે બહારની દિશા છે, બહારની દિશા તરફ આવી રીતે લઈ જવા. એડક્શન એટલે પગ છે તેને અંદરની દિશા તરફ લઈ જવા. આઉટવર્ડ રોટેશન એટલે બહારની સાઈડમાં જે પગ છે એનું રોટેશન કરવું અને ઇનવર્ડ રોટેશન એટલે અંદરની સાઈડમાં રોટેશન કરવું, બરાબર. જે આપણે પગ છે તેના માટેની જે કસરતો છે, બરાબર, તે જે હમણાં આપણે જોઈ તે થાપા અને જે ઘૂંટણની કસરતો છે, બરાબર, તેને હમણાં જે માહિતી મેળવી તે રીતે આપણે કરી શકીએ. થાપા અને ઘૂંટણ સાથે વાળો, બરાબર, બે થાપા અને ઘૂંટણને સાથે વાળવાના છે. પગને સીધા અને સીધા અને ઊંચો કરો એટલે પગ છે એને સીધા રાખી અને ઊંચા કરવાના, પગને તેની બરાબર બંને દિશાઓ તરફ ફેરવવાના છે, પગને અંદર અને બહારની તરફ વાળવાના છે અને ઘૂંટણ અંદર અને બહારની તરફ વાળવાના છે. પગની અને ઘૂંટી અને પગના તળિયાની કસરતો તો પ્રારંભિક બંને પગને તળિયા જમીન પર સીધા રહે તેવી ખુરશીમાં બેસો, એટલે બંને પગના તળિયા સીધા ખુરશી પર રહે એવી રીતે બેહવાની. પગની ઘૂંટીઓ અને સાંધાઓને વાળો એટલે પગની ઘૂંટી છે તેના જે સાંધાઓ છે તેને વ્યવસ્થિત રીતે વાળવાના, સાંધાઓને વર્તુળાકાર પર ફેરવવાના, બરાબર. જે સાંધાઓ છે તેને વર્તુળાકાર ફેરવવાના છે. હવે પગની આંગળીઓ વાળો, પગની આંગળીઓ વાળવાની અને પગની આંગળીઓ છે તેને હવે પ્રસારવાની એટલે કે છૂટી કરવાની એમ. હવે મારે ક્યારે મારી સંભાળ રાખવાનો સંપર્ક કરવો જોઈએ? જે આપણે હવે ક્યારે સંપર્ક કરવો જોઈએ કે આપણી સંભાળ રાખવાની જરૂરિયાત છે? દર્દી જ્યારે સ્વયં સાંધાઓનું હલનચલન મર્યાદા માટેની કસરત કરતા કરતા દર્દીને દુખાવો થાય ત્યારે, જે સ્વયં જાતે કરતા હોય સ્વયં કસરતો અને દુખાવો થાય ત્યારે આપણે ગમે એ વ્યક્તિનો કોન્ટેક્ટ કરવો જોઈએ. દર્દીને તેની સ્થિતિ, સંભાળ અને વ્યાયામ કાર્યક્રમ વિશે સવાલો અને ચિંતા થાય, એટલે જે વ્યાયામ, અંગ વ્યાયામ વિશે કંઈ ચિંતા થાય, સવાલ થાય ત્યારે આપણે બીજા વ્યક્તિનો આપણે મદદ લેવી જોઈએ જે જાતે કસરતો કરીએ છીએ તેમાં. હવે જે ફ્લેક્શન એટલે આગળની તરફ વાળવો, અબડક્શન એટલે કે શરીરથી દૂર કરવું અથવા તો હાઇપર રેક્ટેન્શન એટલે પાછળની તરફ વાળવો, ઇનવર્ડ રોટેશન એટલે અંદરની તરફ વાળવો, એક્સટેન્શન માથાને વાળે સ્થિતિમાં પ્રારંભિક સ્થિતિમાં લાવવો, જે એક્સટેન્શન એટલે અને આઉટવર્ડ રોટેશન બહારની તરફ વાળવાનું છે.
તો મિત્રો, આજના આપણે આ વિડીયોમાં છે, બરાબર, સાંધાઓના હલનચલન માટેની જે મર્યાદાની માટે મર્યાદાઓ છે તેના માટે જે સ્વયં કરવાની જે બધી કસરતો છે તેના વિશે આપણે માહિતી મેળવી કે જાતે આપણે કઈ કઈ કસરતો કરી શકીએ, જે કાંડાની છે, હાથની છે, પગની છે, બરાબર, ઘૂંટણની છે, આપણે આંગળીઓની છે, બરાબર, ગરદનની છે, એ બધી કસરતો વિશે માહિતી મેળવીને આપણે જે થોડું સ્પીડમાં જોયું પણ વ્યવસ્થિત રીતે સારી રીતે આપણે થોડીક માહિતી આ મેળવી છે કે કઈ રીતે કસરતો કરવી જોઈએ અને મર્યાદાઓ છે તેના વિશે પણ આપણે માહિતી મેળવી છે. અને જે આગલા વિડીયો છે તેમાં પણ અંગ વ્યાયામ વિશેની માહિતી આપી છે કે આપણે કેવી કસરતો કરવી જોઈએ, એના ફાયદા, નુકસાન છે, અસામાન્ય, બરાબર, એની મર્યાદાઓ છે, તે તમામ માહિતી આપણે આના આગલા વિડીયોમાં પણ મેળવી છે. અને આજના વિડીયોમાં સ્વયં જાતે કરી શકીએ તે કસરતો વિશે માહિતી, એટલે કે જેની રીત, પદ્ધતિ કે કસરતો છે, મર્યાદાઓ છે, સ્થિતિ વિશે માહિતી મેળવી છે. અને આના પછીના જે વિડીયો હશે તેમાં પરોક્ષ રીતે છે કે બીજા દ્વારા સહાયક કસરતો કઈ કઈ કરી શકાય, બરાબર, તેવી માહિતી મેળવશું, વૃદ્ધો વિશે માહિતી મેળવશું, તેવા આગલા વિડીયોમાં આપણે તે બધી માહિતી મેળવવાના છીએ. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.